જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
Welcome to my new blog. Har Ghar Barot YouTube ચેનલથી આપ સૌ વ્યુઅર્સને નવા વર્ષના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને મહાદેવ હર. આપ સૌ જાણો છો તેમ નિવૃત્તિ બાદ મેં વહીવંચા બારોટ અને યજમાનો એકબીજાની નજીક આવે એ માટે વિશ્વ બારોટ સમાજ જામનગરની સ્થાપના કરી છે. આ વિશ્વ બારોટ સમાજ તરફથી આપ સૌ યજમાનોને અમારા સમસ્ત બારોટ સમાજ વતી આશીર્વાદ કે આપનું નવું વર્ષ શુભદાયી, ફળદાયી અને લાભપ્રદ નીવડે એવા તમામ યજમાનોને આશીર્વાદ. અને વહીવંચા બારોટ અને યજમાનો એકબીજાની નજીક આવે એ માટે મેં હરઘર બારોટ અભિયાનનો પ્રારંભ કર્યો છે અને આ હરઘર બારોટ અભિયાનના જ એક ભાગરૂપે દરેક જ્ઞાતિના બારોટોની મુલાકાત લઈ અને યજમાનોના નામકરણની વિધિ, એના પરંપરાગત તહેવારો અને હિન્દુ ધર્મ, હિન્દુ સનાતન ધર્મની મહત્તા એ બધું દર્શાવવા યુટ્યુબ ચેનલ હરઘર બારોટના માધ્યમથી પ્રયાસ કરી રહ્યો છું. એ ઉપરાંત આપ સૌ જાણો છો તેમ આજ દિવાળીના તહેવારોમાં આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એમના મંત્રીમંડળના રૂપમાં નવા સાથીઓ મળ્યા છે. આ નવા સાથીઓ ધારાસભ્ય પછી છે, મંત્રીઓ પણ પછી છે, પણ એ પહેલાં એ અમારા યજમાનો છે. અને આ તમામ યજમાનોને જે ગુજરાતની સેવા કરવાની તક મળી છે એ બદલ ધન્યવાદ. અને તેઓ ગુજરાતની વધુ સારી સેવા કરી શકે અને ગુજરાત સમૃદ્ધ અને ભવ્ય હતું છે તેમ છતાં આ ગુજરાતના વારસાને વધુ ભવ્ય બનાવે, વધુ સેવા કરી અને વધુ સમૃદ્ધ બનાવે એવા સમસ્ત બારોટ સમાજ તરફથી આશીર્વાદ. આ ભવ્યાતિ ભવ્ય શબ્દ ઉપરથી યાદ આવ્યું કે આ નવા વર્ષ બે હજાર બ્યાસીમાં હિન્દુ સનાતન ધર્મ વધુને વધુ આગળ આવે એ માટે અનેક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. એમાંનો એક કાર્યક્રમ એટલે છોટી કાશી તરીકે ઓળખાતા જામનગરમાં રિધમસ ફાઉન્ડેશન દ્વારા યોજાનાર આ અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ થકી હિન્દુ સનાતન ધર્મના કેટલાય નવા આયામો હિન્દુ ધર્મમાં જાગૃતિ ફેલાવે અને હિન્દુ ધર્મના વ્યવહાર, તહેવાર અને પરિવારમાં જે દૂષણો પેસી ગયા છે એ દૂષણો દૂર કરી અને આ હિન્દુ ધર્મ વધુ મજબૂત બને તેવા પણ આશીર્વાદ. આ અશ્વમેઘ મહોત્સવમાં સોથી પણ વધારે દેશના પ્રતિનિધિઓ ભાગ લેવાના છે અને આ અશ્વમેઘ મહાયજ્ઞના છેલ્લા દિવસે એટલે કે નવમા દિવસે અમે એક હજાર પાંચસોથી પણ વધારે બારોટો એની વહીઓ સાથે, એના ચોપડાઓ સાથે હાજર રહી અને અમારી વહીઓમાં આ ભવ્ય અશ્વમેઘ મહાયજ્ઞની નોંધ કરવાના છીએ અને આ ભવ્યથી ભવ્ય ઉત્સવને કાયમ માટે અમર કરવાના છીએ. તો આ અશ્વમેઘ મહાયજ્ઞ થકી હિન્દુ ધર્મ, હિન્દુ સનાતન ધર્મ કે જે સમગ્ર વિશ્વમાં ભવ્યથી ભવ્ય રીતે પ્રસરેલો છે એ જો તમને મારી આ વાત ગમી હોય તો આ ચેનલને લાઈક કરો, વધુમાં વધુ લોકો આ ચેનલનો લાભ લઈ શકે એ માટે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે કોમેન્ટ કરશું તો જ અમને ખબર પડશે કે તમારે કઈ પ્રકારના વિડીયોની જરૂર છે, જેથી હું મારા હવે પછીના વિડીયો એ પ્રમાણે બનાવી શકું. અને આ નવા વર્ષે સંકલ્પ કરો કે મારી ચેનલ જ નહીં પણ આપને ગમતી કોઈ પણ ચેનલ જે આપને વધુમાં વધુ પસંદ હોય એ ચેનલમાં પણ કોમેન્ટ કરો, જેથી એ યુટ્યુબર પણ આપને ગમતા વિડીયા બનાવી શકે. જય માતાજી. આજ નવું વર્ષ અને આ નવા વર્ષના શુભ દિવસમાં જ મારા પૌત્ર દક્ષ અંકિતભાઈ પાલનપુરાનો જન્મદિવસ, તેથી તેમને નવા વર્ષના આશીર્વાદની સાથોસાથ જન્મદિવસની પણ શુભેચ્છાઓ. તે પણ મારી જેમ અભ્યાસ તેમજ કારકિર્દીમાં તો આગળ વધે જ, પણ સાથોસાથ અમોને બારોટ તરીકે વાણિયા સોનીનો જે ગરાસ મળ્યો છે, અમારા ચોપડાઓમાં વાણિયા સોનીમાં થઈ ગયેલા સંત, સુરા અને સતીઓની વાત સમાજમાં વહેંચે. મેં જે આશય સાથે વિશ્વ બારોટ સમાજની સ્થાપના કરેલ છે, હિન્દુ સનાતન ધર્મના ઘરે ઘરમાં બારોટની પધરામણી થાય, સનાતન ધર્મનો જે ડંકો બારોટ સમાજે બધી જ્ઞાતિઓ સાથે મળી વગાડ્યો છે એ ભવ્યતા જાળવે એવા આશીર્વાદ. મારું સપનું એવું હર ઘર બારોટ અભિયાનનો વારસો જાળવી રાખે એવી નવા વર્ષે પ્રાર્થના.
ફરી એક વખત દક્ષને હેપી બર્થડે અને હિન્દુ સમાજને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય સ્વામિનારાયણ અને મહાદેવ હર.